હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર વન રક્ષક વર્ગ ત્રણની સવર્ગના ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની સૂચના અપાઈ ગઈ છે. તો મિત્રો, એની થોડી માહિતી લઈ લઈએ કે મંડળ દ્વારા સદરહુ જાહેરાત અંતર્ગત ઓગણીસ અગિયાર બે હજાર પચીસની સૂચનાથી આ જાહેરાત માટેના સ્વવર્ગોની પ્રાથમિક કસોટી એમસીક્યુ જે પદ્ધતિથી તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ બપોરે, જે તારીખ તમારી આજે મિત્રો ત્રણ તારીખ થઈ છે, બરાબર? તો તમારી ખાસ કરીને નવ તારીખે પરીક્ષા યોજાશે, જેનો સમય આપણને ત્રણ વાગ્યાનો આપ્યો છે તેવું શરત સૂચકથી જણાવેલું હતું. પરંતુ આ વર્ગના ભરતીના નિયમો તથા જાહેરાતના દર્શાવ્યા મુજબ પ્રાથમિક પરીક્ષાનો સમયગાળો બે કલાકનો હોય, પરીક્ષા સમયે તમારે ત્રણ વાગ્યે તો પહોંચી જવાનું છે અને તમારું પ્રશ્નપત્ર પાંચ વાગે પૂરું થશે. જે સંદર્ભે ઉમેદવારોએ નીચે દર્શાવેલ સમયગાળામાં તેઓના કોલ લેટર ડાઉનલોડ કરવા, બરાબર? અહીંયા મિત્રો તેર એટલે એક ને ચૌદ એટલે બે ને પંદર એટલે ત્રણ, બરાબર? ત્રણ, સોળ ને સત્તર એટલે પાંચ વાગ્યા સુધી. નહીંતર એક વચ્ચે ઉમેદવારની કોમેન્ટ હતી કે સર આવું કેમ છે, એટલે થોડું ખ્યાલ ના આવતો હોય કોઈને એમ. તો કોલ લેટર મિત્રો તમારે મેળવવાના છે. જાહેરાત ક્રમાંક જે આપેલો છે, તારીખ આપેલી છે, પરીક્ષાનો સમય અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની તારીખ અને સમયની વિગતો તમારા કોલેટરમાં તમારું સ્થળ જે પણ છે એમાં આપેલું છે. મંડળ દ્વારા આ પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય, પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માગતા ઉમેદવારોએ ફક્ત દિવસે કોલેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. તમને મિત્રો એક કલાક માટે વહેલા બોલાવે છે, બરાબર? એટલા માટે કે તમારું બાયોમેટ્રિક લેવામાં આવશે, તમે ઉમેદવાર પોતે જ છો એમ. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ બાદ કે સમય પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓએ કોઈ પણ સંજોગમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. એ રિપોર્ટિંગનો સમય પૂરો થઈ જાય અને એના પછી તમે જશો, બરાબર, તો તમને કોઈ પણ પ્રકારનો કેન્દ્ર ઉપર પ્રવેશ આપવામાં આવશે નહીં. એ દરેક ઉમેદવાર મિત્રોએ નોંધ લેવી. અને મંડળ દ્વારા યોજનાર એમસીક્યુ પદ્ધતિ પરીક્ષામાં દરેક પ્રશ્નના સાચા દવા જવાબ દીઠ એક માર્ક્સ, ચાર વિકલ્પ આપવામાં આવશે, જે પૈકી તમારે સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. પ્રશ્નનો ખોટો જવાબ પસંદ કરવાથી ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ એટલે કે નેગેટિવ આપવામાં આવશે. તમે ખોટો જવાબ પસંદ કરશો તો તમારા ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે મિત્રો. તો મિત્રો, આ હતી આપણી માહિતી, બરાબર? જો વિડીયો તમને સારો લાગ્યો હોય અને માહિતી સાચી લાગી હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવનવી માહિતી અમે તમારી સમક્ષ મૂકીએ છીએ અને બાજુમાં આપેલ નોટિફિકેશન પર ક્લિક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય હિન્દ, જય ભારત.